આજના વિડીયોમાં આપણે સાંભળીશું 32 પૂતળીની વાર્તા, જેમાં આજે દસમી પૂતળી જે વાર્તા કહે છે તે સાંભળીશું. દસમી સુભદ્રા નામની પૂતળીની કહેલી વાર્તા સાંભળીશું. દસમે દિવસે રાજા ભોજ નાહી ધોઈ પૂજાપાઠ કરીને જેવા સિંહાસન પર બેસવા ગયા ત્યારે સુભદ્રા નામની પૂતળીએ તેમને સિંહાસન પર બેસતા અટકાવ્યા અને કહે છે, હે રાજન, આ સિંહાસન પર તો વિક્રમ રાજા જેવો પરદુઃખ ભંજન અને સિદ્ધ રાજા જ બેસી શકે. આમ કહીને તેમણે વિક્રમ રાજાના પરોપકાર અને પરાક્રમની નવી વાર્તા કહેવાની શરૂ કરી. એક દિવસ વિક્રમ રાજા પોતાના અનુચરો સાથે જંગલમાં શિકાર કરવા નીકળ્યા. તેમની નજર એક સાબર ઉપર પડી. તે સાબરનો પીછો કરતા કરતા પોતાના અનુચરોથી વિખૂટા પડી ગયા. તેઓ જંગલમાં ખૂબ જ આગળ નીકળી ગયા તેનું પણ તેમને ભાન ન રહ્યું. સાંજ પડવા આવી હતી, ભૂખ અને તરસ લાગી હતી. તેઓ અંધારામાં રસ્તો સાવ ભૂલી ગયા, એટલે ગમે તે રસ્તેથી તેઓ આગળ ચાલવા લાગ્યા. આગળ જતા તેઓ એક ગામમાં આવ્યા. તેમણે ગામમાં પેસતા જ એક મકાન આગળ આવીને પોતાનો ઘોડો થોભાવ્યો. આ ઘર બ્રાહ્મણનું હતું. આ બ્રાહ્મણના ઘરમાં 6 દિવસ પહેલાં જ પુત્રનો જન્મ થયો હતો, તેથી ઘરમાં ખુશીનું વાતાવરણ હતું. વિક્રમ રાજાએ બ્રાહ્મણને બોલાવીને કહ્યું, ભાઈ, હું ભૂલો પડેલો મુસાફર છું, તેથી આજની રાત તમારે ત્યાં રાસવાસો કરવાની સગવડ આપો.
બ્રાહ્મણે રાજાનો સત્કાર કર્યો, જળપાત્ર મૂકી ભોજન કરાવ્યું, પછી ઘરના આંગણામાં સૂવાની સગવડ કરી આપી. રાજાએ કહ્યું, ભાઈ, હું તો ક્ષત્રિય છું. હું તમારા ઘરની ચોકી કરીશ. મારા આંખમાં સહેજ પણ ઊંઘ નથી. રાજાએ ઘોડાનું જીન અને લગામ ઉતારી ઘોડો બાંધ્યો. રાજા પોતાના ખાટલામાં અર્ધ નિંદ્રામાં જાગતા રહ્યા. ઘરના બધા સૂઈ ગયા, ફક્ત રાજા જ જાગતા ખાટલામાં પડ્યા હતા. મધરાત થતાં આ બ્રાહ્મણના ઘેર એક સુંદર સ્ત્રી હાથમાં પૂજાનો થાળ, કંકાવટી લઈ ઝુમઝુમ રૂમઝુમ રૂમઝુમ કરતી આવી. રાજા અડધી રાતે અચાનક સ્ત્રીને જોઈને થોડાક ચમક્યા, પરંતુ તેના તેજને જોઈ અચંબામાં પડી ગયા. જ્યાં સ્ત્રી ઘરમાં પેસવા ગઈ ત્યાં રાજાએ દરવાજા વચ્ચે અટકાવીને પૂછ્યું, હે દેવી, તમે કોણ છો અને આમ મધરાતે બ્રાહ્મણના ઘરમાં શા માટે આવ્યા છો? આવનાર સ્ત્રી વિધાતા દેવી હતા. તેમણે અચાનક આમ રોકતા તેઓ ગુસ્સે થઈ ગયા અને કહે છે, હે માનવી, તું મને રોકનાર કોણ? અહીંથી ખસી જા, નહીં તો તને બાળીને ભસ્મ કરી દઈશ. હું ગમે તે હોઉં, તારે શી પંચાત? વિક્રમ રાજાએ તરત જ મ્યાનમાંથી તલવાર ખેંચીને કહ્યું, હે સ્ત્રી, તું ગમે તે હોય પણ તારી ઓળખાણ આપ, નહીતર તને અંદર નહીં જવા દઉં. વિધાતા દેવી એકદમ વિચારમાં પડી ગયા. તેમને થયું કે મને પૃથ્વીના પટમાં વિક્રમ રાજા સિવાય કોઈ જોઈ શકે નહીં અને આટલી હિંમત પણ વિક્રમ રાજા જ બતાવી શકે. તેમને ખ્યાલ આવી ગયો કે ચોક્કસ આ પરદુઃખ ભંજન વિક્રમ રાજા જ હોવા જોઈએ.
તેઓ કહે છે, તમે પરભંજન વિક્રમ રાજાને? વિક્રમ રાજા નવાઈ પામ્યા. તેમણે હા કહી કે તરત વિધાતા દેવીએ પોતાની ઓળખાણ આપી અને કહ્યું, હું વિધાતા દેવી છું અને આજે આ ઘરમાં બ્રાહ્મણ પુત્રના લેખ લખવા આવી છું. વિક્રમ રાજા વિધાતા દેવીને પગે લાગ્યા અને કહ્યું, દેવી, આપ ખુશીથી ઘરમાં જાઓ અને છઠ્ઠીના લેખ લખો, પરંતુ પાછા ફરતી વખતે મને જરૂર દર્શન દેતા જજો. આમ કહી તેમણે વિધાતા દેવીને ઘરમાં જવા દીધા. વિધાતા દેવી લેખ લખીને પાછા વિક્રમ રાજા પાસે આવ્યા ત્યારે વિક્રમ રાજાએ પૂછ્યું, હે દેવી, તમે છોકરાના લેખમાં શું લખ્યું છે તે મને કહો. વિધાતા દેવી કહે છે, લેખ તો માનવીના ગયા જન્મના કર્મ પ્રમાણે લખાય છે. મારું કામ તો ફક્ત લેખ લખવાનું છે, બાકી શું લખ્યું છે તે ધર્મરાજા જાણે. વિક્રમ રાજા કહે છે, દેવી, મારે તો બ્રાહ્મણના દીકરાનું ભવિષ્ય જાણવું છે, તેથી તમે ધર્મરાજા પાસેથી જાણી લાવો કે બ્રાહ્મણના દીકરાનું ભાવિ શું છે, પછી તે મને કહી જવા કૃપા કરો. વિધાતા દેવીએ પાછા આવવાનું વચન આપ્યું અને તે સીધા ધર્મરાજા પાસે ગયા અને બ્રાહ્મણના દીકરાના ભાવિ વિશે પૂછ્યું. તો ધર્મરાજા કહે છે, આ તો હું પણ નથી જાણતો, બ્રહ્માજી જાણે છે. વિધાતા દેવી ત્યાંથી બ્રહ્માજી પાસે ગયા અને બધી વાત કરી. બ્રહ્માજી કહે છે, હે વિધાતા, ભાગ્યના લેખ લખવાનું મારા હાથમાં નથી, એ તો ભગવાનનું જ કામ છે. ચાલો આપણે ભગવાન પાસે જઈએ. બ્રહ્માજી અને વિધાતા દેવી ભગવાન પાસે ગયા. ભગવાને કહ્યું, આ બ્રાહ્મણ પુત્રને પાંચમા વર્ષે જનોઈ આપશે અને તે જ વખતે તેનો વિવાહ થશે. નવમે વર્ષે તેના લગ્ન થશે, પરંતુ લગ્ન વિધિ વખતે લગ્ન મંડપમાં ચોથા મંગળે અચાનક એક વાઘ આવીને તેને મારી નાખશે.
વિધાતા દેવી બ્રાહ્મણના ઘેર પાછા ફર્યા અને વિક્રમ રાજાને બ્રાહ્મણ પુત્રના લેખ કહીને અંતર્ધ્યાન થઈ ગયા. બ્રાહ્મણ પુત્રના આવા લેખ સાંભળી રાજા તો ચિંતામગ્ન થઈ ગયા. તેમણે વિચાર્યું, મારે ગમે તે ભોગે આ બ્રાહ્મણ પુત્રને બચાવવાનો છે. હું બધું જાણું છું, છતાં તેને ન બચાવું તો પરદુઃખ ભંજન શાનો કહેવાવ? સવાર થતાં વિક્રમ રાજાએ બ્રાહ્મણ પાસે જવાની રજા માંગી અને તેમનો આભાર માનીને કહ્યું, હું ઉજ્જૈની નગરીનો રાજા વિક્રમ છું. તમારા આ દીકરાના લગ્ન પ્રસંગે મને પાંચેક દિવસ અગાઉ જરૂર બોલાવજો. આ શુભ પ્રસંગ તમે મને બોલાવવાનું ભૂલતા નહીં. આમ કહી રાજા બ્રાહ્મણને 7 સોના મહોરો આપી વિદાય થયા. દિવસો વીતવા લાગ્યા. જોતજોતામાં બ્રાહ્મણનો છોકરો 5 વર્ષનો થઈ ગયો. બ્રાહ્મણે તેને જનોઈ દેહવાનું મુહૂર્ત કઢાવ્યું. જનોઈ વેળાએ બ્રાહ્મણે છૂટથી પૈસા વાપર્યા. મહેમાનોમાંથી એક ગૃહસ્થને બ્રાહ્મણનું ઘર ને એનો દીકરો બંને ગમી ગયા. એણે તરત જ બ્રાહ્મણ પુત્ર સાથે પોતાની દીકરીના વિવાહ નક્કી કરી દીધા. જોતજોતામાં 3 વર્ષનો સમયગાળો પણ પસાર થઈ ગયો. હવે બ્રાહ્મણ પુત્ર 9મા વર્ષમાં બેઠો. વિધિના લેખ પ્રમાણે છોકરીના બાપે લગ્ન કરવાની માંગણી કરી. બંને વેવાઈઓએ લગ્નનું મુહૂર્ત જોવડાવ્યું. બ્રાહ્મણ અને બ્રાહ્મણી તો ઓચિંતા લગ્ન પ્રસંગ આવવાથી ચિંતામાં પડ્યા, કારણ તેમની પાસે પૈસાની વ્યવસ્થા ન હતી. હવે શું કરવું, લગ્નનો ખર્ચ કેવી રીતે કરવો, એ ચિંતામાં બ્રાહ્મણ બ્રાહ્મણીની ઊંઘ હરામ થઈ ગઈ. એવામાં તેમને વિક્રમ રાજા યાદ આવ્યા. વળી તેમણે લગ્નમાં બોલાવવાની ભલામણ પણ કરી હતી. બ્રાહ્મણ તો તરત જ ઘોડા ઉપર બેસી ઉજ્જૈની નગરી જવા નીકળી પડ્યો. થોડા દિવસમાં તો બ્રાહ્મણ ઉજ્જૈની નગરીમાં આવી પહોંચ્યો. તે વિક્રમ રાજાના દરબારમાં પ્રવેશ્યો ત્યારે રાજા તેને તરત ઓળખી ગયા અને તેનો સત્કાર કરી ખબર અંતર પૂછ્યા. ત્યારે બ્રાહ્મણ કહે છે, મહારાજ, મારો છોકરો 9 વર્ષનો થયો છે. તેના લગ્ન આવતી વસંત પંચમીના નિર્ધાર્યા છે. હું તમને લગ્નમાં આવવાનું આમંત્રણ આપવા આવ્યો છું. આપ લગ્નમાં જરૂર પધારજો. વિક્રમ રાજા કહે છે, ભાઈ, તે વચન પાળ્યું ખરું. હું લગ્નમાં જરૂર આવીશ. તમારો દીકરો મારો ભાણેજ થાય એટલે લગ્નના ખર્ચ મારા તરફથી થશે અને તે માટે નાણાં તમને અત્યારે જ આપી દઉં. આમ કહી રાજાએ ખજાનચીને બોલાવ્યો અને 500 સોના મહોરો મંગાવી બ્રાહ્મણને આપી. બ્રાહ્મણ તો સોના મહોરો લઈ ખુશ થઈ પોતાના ઘેરે આવ્યો. બીજા દિવસે રાજાએ પોતાના પ્રધાનને બોલાવી પેલા બ્રાહ્મણના ગામની એંધાણી આપી અને કહ્યું, એ બ્રાહ્મણના દીકરાના લગ્ન વસંત પંચમીએ છે, માટે લગ્નના 5 દિવસ અગાઉ જ તમે ત્યાં પહોંચી જાઓ અને હું તમને જે યોજના બતાવું તે પ્રમાણે ત્યાં ચોરી રચાવો અને બ્રાહ્મણ પુત્રના લેખની વાત કહી. લગ્નના 5 દિવસ અગાઉ પ્રધાન બ્રાહ્મણને ગામ પહોંચી ગયો અને રાજાની યોજના પ્રમાણે લગ્ન મંડપમાં ચોરી રચાવી અને ચોરીની ચારે બાજુ 20 ગજ લંબાઈ પહોળાઈવાળી લોખંડની સળિયાની જાળી બનાવડાવી અને ચારે બાજુ સિપાહીઓનો પહેરો પણ મૂક્યો અને કહ્યું, ક્યાંય પણ વાઘ દેખાય કે તેને ઠાર કરી દેજો. બ્રાહ્મણ પુત્રના લગ્ન માટેની આટલી બધી તૈયારીઓ જોઈ લોકો નવાઈ પામ્યા. કેટલાક તેમને તેમની અદેખાઈ પણ થવા લાગી. લગ્નને દિવસે રાજા બ્રાહ્મણના ગામ આવી પહોંચ્યા અને લગ્ન મંડપની બહાર ઉઘાડી તલવારે પહેરો ભરવા લાગ્યા. લગ્નનો સમય થતાં ચોરીમાં વરકન્યા પ્રવેશ્યા અને ગોરે લગ્ન વિધિ શરૂ કરી. પરંતુ વિધિના લેખ પર કોઈ મેખ મારી શક્યું નથી. પહેલું મંગળ, બીજું મંગળ, ત્રીજું મંગળ વર્તાયું અને જ્યાં વરકન્યાનું ચોથું મંગળ વર્તવા જાય છે કે ત્યાં જ ચોરીની માટલી પર ચિતરેલો વાઘ એકદમ સજીવન થયો અને તરાપ મારીને બ્રાહ્મણ પુત્ર વરરાજાને મારી નાખ્યો.
આ બનાવ એટલો ઝડપી બની ગયો કે કોઈને કાંઈ સમજાયું નહીં. બ્રાહ્મણ બ્રાહ્મણી તો પોતાના પુત્રના મરણના કારણે માથું ફૂટીને રડવા લાગ્યા. આખા ગામમાં હાહાકાર થઈ ગયો. વિક્રમ રાજા પણ આ બનાવથી ખૂબ જ દુઃખી થઈ ગયા. તેમણે બ્રાહ્મણ બ્રાહ્મણીને આશ્વાસન આપીને કહ્યું, તમારો દીકરો ભલે મૃત્યુ પામ્યો હોય પણ તેનો અગ્નિ સંસ્કાર કરશો નહીં. તેને એક સુગંધિત પેટીમાં બરાબર ઢાંકણ બંધ કરી સાચવી રાખજો. હું એક વર્ષમાં સજીવન જળ લઈને આવીશ, પછી તમારા દીકરાને જીવતો કરીશ. જો કદાચ એક વર્ષમાં ન આવું તો તમે તમારી રીત રિવાજ પ્રમાણે તેનો અગ્નિદાહ કરી દેજો. આમ કહી વિક્રમ રાજા ત્યાંથી જંગલ તરફ નીકળી પડ્યા. તેઓ અનેક સ્થળે ઘૂમતા ઘૂમતા એક મોટા વડ નીચે આરામ કરવા બેઠા. એવામાં ક્યાંકથી એક કાળો નાગ આવ્યો અને વિક્રમની પાસે આવી અને કહે છે, ભાઈ, મેં એવું સાંભળ્યું છે કે વિક્રમ રાજા સૌનું દુઃખ દૂર કરે છે. શું આ વાત સાચી છે? વિક્રમ રાજા કહે છે, નાગરાજ, તમારે તો એવું શું દુઃખ પડ્યું કે વિક્રમ રાજાને યાદ કરવો પડ્યો? નાગ કહે છે, મારા આખા શરીરે દાહ બળે છે. મેં સાંભળ્યું છે કે મનુષ્યના દેહમાં અમી હોય છે, એટલે મારે કોઈ મનુષ્યના દેહમાં પ્રવેશી ઠંડક મેળવવી છે. આવી ઠંડક મને ફક્ત પરદુઃખ ભંજન વિક્રમ રાજા જ આપી શકે. વિક્રમ રાજાએ પોતાની ઓળખાણ આપી અને કહ્યું, હે નાગરાજ, જો મારા દેહમાં પ્રવેશવાથી આપને ઠંડક મળતી હોય તેમજ તમારું દર્દ મટતું હોય તો ખુશીથી મારા મોઢા વાટે મારા ઉદરમાં દાખલ થઈ જાઓ. તો અહીંયા આપણે દસમી વાર્તા વિધાતાની વાર્તાનો પહેલો ભાગ સમાપ્ત કરીએ છીએ. દસમી વાર્તા વિધાતાની વાર્તા બહુ જ મોટી હોવાથી આપણે બે ભાગમાં પૂરી કરીશું. હવે પછીના વિડીયોમાં આપણે બીજો ભાગ સાંભળીશું.
તમે તમારો કિંમતી સમય આપી આ 32 પૂતળીની વાર્તા સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને આ વાર્તા ગમી હશે. તમને જો આ વાર્તા ગમી હોય તો બીજા 5 લોકોને સંભળાવજો.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.